આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, હું ગિરનાર પર ચડવાની સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવીશ. મિત્રો, આપણને ખબર છે કે ગિરનાર પર ચડવા માટેની સ્પર્ધા ભાઈઓ તથા બહેનોને દર વર્ષે થાય છે. હું જે વાત કરું છું એ આજથી લગભગ 15-17 વર્ષ પહેલાંની વાત કરું છું અને એ વખતે આ સ્પર્ધા લગભગ શરૂ જ થઈ હતી, 2-3 વર્ષ થયા હતા અને એમાં હું મુખ્ય મહેમાન તરીકે હતો. એમાં જેનો નંબર પહેલો આવ્યો એ પહેલાં આવેલા જે હતા એ માત્ર 22-23 વર્ષનો યુવાન, એક માત્ર સામાન્ય ક્લાર્કની નોકરી કરતો. મેં એમને પૂછ્યું કે દોસ્ત, તું પહેલો નંબર આવ્યો એની પાછળનું રહસ્ય શું? ચાલુ સભાની અંદર પહેલો નંબર તો આવ્યો જ તો, એટલે મેં એનો પ્રશ્ન પૂછ્યો કે તારામાં પહેલો નંબર આવ્યો એની પાછળનું રહસ્ય શું? ત્યારે એણે એમ કીધું કે હું ગયા વર્ષે જ્યારે સ્પર્ધા થઈ ત્યારે હું અહીંયા જોવા માટે આવ્યો હતો અને બધાય ચડતા હતા અને એટલા બધા આનંદથી ચડતા હતા અને મને એમ થયું કે મારે પણ આ સ્પર્ધામાં ભાગ લેવો, પણ એ સ્પર્ધા તો ચાલુ થઈ ગઈ હતી. એટલે મેં નક્કી કર્યું કે આવતા વખતે જે આ સ્પર્ધા થાય એની અંદર હું ચોક્કસપણે ભાગ લઈશ અને એટલું જ નહીં પણ હું પ્રથમ નંબર પણ મેળવીશ. એટલો મેં સંકલ્પ કર્યો અહીંયા ઊભા ઊભા, અને જે લોકો ચડવા ગયા અને પાછા ઉતર્યા ત્યાં સુધી મેં એક જ વિચાર કરતો રહ્યો કે આવતા વખતે હું પણ ભાગ લઈશ અને ખરેખર હું પણ નંબર મેળવીશ. મિત્રો, આટલો સંકલ્પ કર્યો, માત્ર સંકલ્પથી કોઈ દી નંબર ન આવે. મેં ફરીવાર પૂછ્યું કે દોસ્ત, તે પછી કર્યું શું? પછી તે ઘરે જઈને કાંઈ પ્રયાસ કર્યા? તો કે મારે તમને એ જ વાત કહેવી છે. મેં તે દિવસથી નક્કી કર્યું કે મારી ઓફિસ છે એ 11 વાગે શરૂ થાય છે, એટલે મેં નક્કી કર્યું કે મારા ઘરથી આ જે તળેટી છે એ 2.5 કિલોમીટર દૂર છે, એટલે રોજ સવારે 5 વાગે ઉઠું, 5 વાગે ઉઠીને ચાલીને તળેટીમાં જાઉં, તળેટીમાં જાય પછી તરત જ પગથિયા ચડવાની શરૂઆત કરું અને અંબાજીના શિખર ઉપર અંબાજી માતાના મંદિરમાં દર્શન કરી ઝડપી હું ગતિમાં નીચે ઉતરું અને પછી હું ઓફિસમાં જાઉં. કાયમ માટેનો મારો નિયમ, રોજ હું 365 દિવસ સુધી ગિરનાર ઉપર ચડ્યો હશે.
કેટલાકને આશ્ચર્ય થશે, પણ રોજ સવારમાં ઉઠીને સવારે જવાનું, નીચે ઉતરવાનું, પાછું ઓફિસ જવાનું, અને આ રીતે મેં 365 દિવસ કર્યું. હવે મારો નંબર આવવો જોઈએ કે ન આવવો જોઈએ? એટલે મેં કહ્યું કે દોસ્ત, ખરેખર તે જે પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસ છે દરેક યુવાન માટે પ્રેરણારૂપ છે. પણ મારે તને એક હજી વાત પૂછવી છે. તો કે શું? કે તે આટલા પ્રયાસ કર્યા પછી પણ તારો નંબર ન આવ્યો હોત તો શું કરત? ત્યારે એમ કીધું કે જો આ વખતે પણ મારો નંબર ન આવ્યો હોત ને તો ફરીવાર એક વર્ષ સુધી હું પાછો રોજ ગિરનાર ઉપર ચડત. ડેઈલી આપણે કોકવાર જઈએ તો આપણે વિચાર કરીએ, આ દરરોજ જાય, પાછો નીચે ઉતરે, અને આ રીતે હું કરત અને હું નંબર મેળવત. પછી મને એમ કીધું કે તમે હવે મને પૂછતા નહીં કે બીજી વારે નંબર આવે તો શું કરશો. હું જ્યાં સુધી મારો નંબર ન આવત ત્યાં સુધી હું દરરોજ ગિરનાર ઉપર જાત. પછી 3 વર્ષ થાય કે 4 વર્ષ થાય કે 5 વર્ષ થાય, હું એકવાર નંબર લેત લેત ને લેત, પણ કુદરતે મને પહેલાં જ વર્ષે સફળતા અપાવી. મિત્રો, આ જે મોટિવેશન્સ છે, આ જે પ્રેરણાત્મક વાત છે, એ દરેકે દરેક યુવાન માટે કેટલી અગત્યની છે. તમે તમારા સતત કાર્યની અંદર જો વારંવાર રિપીટેશન કરો, એકનો એક કાર્ય તમે સતત કરતા રહો, એકના એક કાર્યમાં તમે જો પારંગત બનો તો તમે સિદ્ધિની ટોચ પર પહોંચી શકો. આ એનો બોધ છે. વિદ્યાર્થી જો કોઈ પણ વસ્તુ આવડતી નથી તો એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અન્યની મદદ લઈ, પણ જ્યાં સુધી આવડે નહીં ત્યાં સુધી છોડવું નહીં. તો તમે વિદ્યાર્થી તરીકે તમે ઈચ્છો એ પ્રાપ્ત કરી શકો, ઈચ્છો એવી મોટી પરીક્ષામાં તમે સફળ થઈ શકો. કોઈ ઉદ્યોગપતિ એમ નક્કી કરે કે મારે ગમે તેટલા કલાક કામ કરવું પડે, હું ખૂબ કામ કરીશ, કલાકો સુધી કામ કરીશ અને એ રીતે પણ આખરે મારે સફળ થવું છે. કોઈ સ્પોર્ટ્સમેન એમ નક્કી કરે કે મારે ક્રિકેટની અંદર મારે ખરેખર બહુ સારામાં તો સવારમાં વહેલા ઉઠીને 4, 5, 6 કલાક રોજ પ્રેક્ટિસ, દોડવા માંડે, બેટિંગ કરે રાખે, આમ કરે. કોઈ અન્ય કોઈ હોકીમાં રમવા માગતો હોય તો એક હારે પ્રેક્ટિસ એક એક વર્ષ, બબે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ સુધી કોઈ મેચમાં રમવાની જરૂર નથી. Practice, practice, practice. અને જો 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ તો એ ઇન્ડિયા ટીમ સુધી પણ પહોંચી જાય. એમ આ ભાઈ, જેનું નામ તો હું ભૂલી ગયો છું અત્યારે, પણ એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ એ આપણને એમ કીધું કે તમે સતત એકની એક પ્રેક્ટિસ કરતા રહો અને જીવનમાં સિદ્ધિની ટોચ ઉપર પહોંચો. આપણા સૌ ગ્રુપના મેમ્બરોને પણ વાત કરું છું કે તમારે આવી કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવી છે તો લાગી જાઓ કાલથી અને તમે તૂટી પડો, જિંદગીમાં તમે ખૂબ સફળ થશો એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું.